પાલનપુરના આરટીઓ સર્કલ ખાતે યાત્રાધામ અંબાજી જવા માટે ભારતનો બીજા નંબરનો એલિવેટેડ બ્રિજ આઠ હજાર નવસો ને દસ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યો છે, જે બ્રિજ જમીનથી સત્તર મીટર ઊંચો ભારતનો બીજો three leg elevated R T O bridge તૈયાર થઈ ગયો છે. બારમીએ ભાદરવી પૂનમનો મેળો શરૂ થવાની સાથે બ્રિજનું પણ લોકાર્પણ કરી દેવાશે. પાલનપુરની જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપનીએ બ્રિજ બનાવ્યો છે. ગુજરાતનું પ્રથમ અને પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ આખા ભારતમાં બીજા નંબરનો બ્રિજ છે. આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ પ્રથમ ચેન્નઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ ત્રણ હજાર છસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. પાલનપુર અને આબુ રોડ તરફ એક હજાર સાતસો મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે, જ્યારે પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેગ બનાવવામાં આવ્યા છે. જો કે મહત્વની વાત એ છે કે આ આખો બ્રિજ ઓગણએંસી પિલ્લર પર ઊભો છે અને ચોર્યાસી મીટરના ઘેરાવોનું સર્કલ સેલ્ફ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. જીપી કન્સ્ટ્રક્શન કંપનીના સૂત્રોએ જણાવ્યું હતું કે આ બ્રિજમાં કુલ એકસો ને એંસી ગડર કોન્ક્રીટના છે અને બત્રીસ ગડર સ્ટીલના લગાવવામાં આવ્યા છે અને પેરાપીડ સાથે આ બ્રિજની ઊંચાઈ અઢાર મીટર છે. જો કે આ બ્રિજ પર આબુ રોડથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે અને પાલનપુરથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે અને બ્રિજના વિવિધ સ્થળો ઉપર દિશા સૂચક બોર્ડ પણ લગાવવામાં આવશે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ ભારતના બીજા નંબરના એલિવેટેડ બ્રિજની ગણતરીના કલાકમાં જ.